સ્પીની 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 શું છે સ્પીની? ફ્રેન્ડ્સ, હું તો સાંભળી સાંભળીને થાકી ગયો. તો હું તમને આજે કહીશ કે એક લાખ, દોઢ લાખ, બે લાખ, ત્રણ લાખમાં લઈ જાવ ગાડી. કઈ રીતના? તો કે સ્પીનીમાં આવવાનું છે. બહુ જોરદાર કારનું મોટામાં મોટું આખા ગુજરાતમાં માર્કેટ હોય ને તો એકમાત્ર છે સ્પીની, અને એ પણ આપણા નજીકના લોકેશનમાં અમદાવાદમાં. મેન વસ્તુ, ઘર બેઠા એપ્લિકેશનમાં જુઓ, ગાડી બુક કરો, ઘરે તમને ટેસ્ટ ડ્રાઈવ બતાવી જશે. કોઈ પણ ગાડી તમે લો ફ્રેન્ડ્સ, એક બે લાખ, ત્રણ લાખ, ચાર લાખમાં ગાડી કોઈ આપતું નથી. અને સારામાં સારી અહીંયા તમે જુઓ વોરંટી સાથે, ગાડી ન ગમી તો પૂરેપૂરા પૈસા વાપસ, લોનની સુવિધા ઈઝી, સારામાં સારી ગાડીની ડીલ મળશે. વર્ષ દી સુધી કોઈ પણ જગ્યાએ તમે અહીંથી ગાડી પરચેસ કરો ને તો વર્ષ દી સુધી તમારા પૈસા નથી નાખવાના, સ્પીની કમ્પ્લીટ કરીને આપી દેશે. તો આ સ્પીની છે શું? તો એના માટે વિડીયો પૂરો જુઓ. પાંચસો સાડા પાંચસો પ્લસ ગાડીઓ છે. ત્રણ લાખથી લઈને પાંચ લાખની ગાડીઓ હું બતાવવાનો છું, એ પણ ઓછા કિલોમીટર ચાલેલી, ફર્સ્ટ ઓનર, બધે જ કલરની ગાડીઓ અહીંયા તમને મળશે. તો let's start the video.
બીજું, તમે ફર્સ્ટ કાર લેતા હોય, એઝ અ લર્નિંગ પર્પઝથી તમે કોઈ બી એક ગાડી લો છો, તો વિધિન તમે એક બે વર્ષમાં તમે ગાડી ચેન્જ કરવાના જ છો, બરોબર?
સો ટકા.
તમે પ્રોપર હાથ સાફ થઈ જાય એટલે તમે ગાડી ચેન્જ કરશો. તો સ્પીની તમને છે ને બાયબેક પોલિસી ઓફર કરે છે. બાયબેક પોલિસી ઓફર એટલે કે એક વર્ષ, બે વર્ષ અને ત્રણ વર્ષ, આટલા વર્ષોમાં તમે જે ગાડી સ્પીની પાસેથી પરચેસ કરી છે એ ગાડી તમે સ્પીનીને પાછી આપી શકો છો.
વાહ.
એની પ્રાઇસ અમે તમને અત્યારથી આપી દઈશું કે આ ગાડીની આ મિનિમમ વેલ્યુ તો તમને મળશે જ.
ઈયોન શું હિરેનભાઈ માર્કેટમાં પ્રાઇસ
ઇયોન અમારે ત્યાં તમને બે હજાર ને પંદર થી લઈને બે હજાર અઢાર સુધીની મળશે. એપ્રોક્સિમેટલી પ્રાઇસ તમારે અઢીથી પકડીને સાડા ત્રણ, પોણા ચાર લાખ સુધીમાં આવે અને ઓછી ફરેલી ગાડી, બધી ફર્સ્ટ ઓનર કાર. અને સ્પીનીની સૌથી મોટી ખાસ વાત ખાસિયત એ છે કે તમે ગાડી લઈ જાઓ, ડિલિવરી કરશો, બરોબર, એ પછી તમારી પાસે પાંચ દિવસ ત્રણસો કિલોમીટરનો ટાઈમ, તમને ગાડી નો ફાવે પાછી આપી જાઓ, તમને એક પણ જાતના સવાલ જવાબ વગર અમે હંડ્રેડ પર્સન્ટ રિફંડેબલ અમાઉન્ટ આપશું, એક બે રૂપિયો નહીં.
કેટલા પૈસા કાપશો? તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો અમે આવ્યા છીએ આજે સ્પીનીમાં. અમારી સાથે છે હિરેનભાઈ. કેમ છે સર?
બસ મજા, thank you.
અમારી ચેનલમાં સ્વાગત છે તમારું. તો મેં જોયું હિરેનભાઈ કે સ્પીનીમાં પાંચસો પ્લસ ગાડી અવેલેબલ છે.
હા
કોઈને વીસ પચીસ લાખની ગાડી જોતી હોય તો મળી જાય અને ત્રણ થી પાંચ લાખની ગાડી પણ મળી જાય. સાચું છે?
હા, મળી જાય.
તો સ્ટાર્ટ કરીએ આપણે આ ગાડીથી. તો આની ડિટેલ આપી દઈએ.
બે હજાર તેરની ગાડી છે, વીએક્સઆઈ, સેકન્ડ ઓનર, સત્યાવીસ હજાર ફરેલી છે અને બે લાખની નેવ્યાસી હજાર રૂપિયાની પ્રાઇસ છે, બરોબર.
બરાબર છે.
V condition wise tip top condition છે.
અને condition wise
નોન એક્સિડેન્શિયલ ગાડીઓ અમારે ત્યાં આવે, કોઈ પણ મીટર ટેમ્પરિંગ નહીં હોય, એની અમારી હંડ્રેડ પર્સન્ટની શ્યોરિટી રહી છે આ બધી ગાડીમાં.
બરાબર છે, સો ટકા તમે ઓલી ગેરંટી વોરંટી.
વોરંટી સાથે, સર્વિસ રેકોર્ડ સાથે ગાડીઓ બધી હોય અમારે.
તો ફ્રેન્ડ્સ, આ વેગેનાર છે, બહુ સારી કન્ડિશનમાં છે. તમે અહીંયા આવીને ચેક કરો ને તો અંદરની કન્ડિશન તમને જોવા મળે. બે લાખ ને નેવાસી હજારની પ્રાઇસ છે.
હા,
અને આપણે અહીંયા પેટ્રોલ સીએનજી મળી જાય ગાડી હાજરમાં?
મળી જાય. પેટ્રોલ સીએનજી બી તમારી પાસે આ રેન્જમાં ઓપ્શન અવેલેબલ રહે.
તો આ જ રેન્જમાં પેટ્રોલ પ્લસ સીએનજી ઓપ્શન પણ અવેલેબલ છે. આ આપણે આ વિડીયોમાં જેટલી બને ને એટલી ગાડી કવર કરશું, જેથી તમને આ વિડીયોના માધ્યમથી ખબર પડે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ઘણી બધી ફેમિલી એવી હોય છે ફ્રેન્ડ્સ કે જે પેટ્રોલ પ્લસ સીએનજી હિરેનભાઈ ચૂઝ કરતી હોય છે, કેમ કે એને સારી ગાડીની સામે માઇલેજ પણ જોવું પડતું હોય.
હા,
તો એના માટે ગાડી આપણી પાસે કઈ અવેલેબલ છે?
માઇલેજ બી જોતો. આ ગાડી છે બે હજાર સત્તરની, પેટ્રોલ પ્લસ સીએનજી છે, સડસઠ હજાર ફરેલી, ફર્સ્ટ ઓનર, છ લાખ ચાર લાખ ને નવ હજાર એની પ્રાઇસ છે, બરોબર.
વાહ, બરાબર છે,
સ્પિનીની તમને એક વાત કીધું, તમે જેટલી બી અહીંયા ગાડી જોવો છો ને, સ્પિની આ બધી ગાડી પોતાના પરચેસ કરી લે છે, પણ અમારા પરચેસ કરવાના અમુક પેરામીટર છે, જેમાં ટુ હંડ્રેડ ચેક પોઈન્ટ આવે.
બરાબર છે.
જો એ ટુ હંડ્રેડ ચેક પોઈન્ટમાં ગાડીનું એક બી પોઈન્ટ માઇનસ થશે તો સ્પિની ગાડી પરચેસ નહીં કરશે, બરોબર.
વાહ,
પ્લસ લેવા એની સાથે તમને ગાડી કંપની વોરંટી પ્રોવાઈડ કરે છે, એક લાખ અથવા પંદર હજાર કિલોમીટરની એન્જિન ગિયર બોક્સના સ્પેર પાર્ટની તમને વોરંટી બી આપે છે.
મતલબ કે કંઈ પણ પ્રોબ્લેમ આવ્યો તો અમારે ક્યાંય ગેરેજમાં જવાની જરૂર નથી.
તમારે ગેરેજમાં જવાની જરૂર નથી, સ્પિની પર આવો, સ્પિની તમને તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન આપશે વિધાઉટ કોસ્ટ.
તો ફ્રેન્ડ્સ, હવે તમે કોઈ પણ કાર ડીલર પાસેથી ગાડી લો ને તો આટલા બધી સુવિધા તમને આપતું નથી. જેમ હિરેનભાઈ કીધું કે આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે, ફર્સ્ટ ઓનર છે, ગાડીની પ્રાઇસ છે ચાર લાખ ને નવ હજાર.
હા,
તો અહીંયા લઈ ગયા પછી કદાચ પ્રોબ્લેમ આવવાનો જ નથી, કેમ કે બસો ચેક પોઈન્ટ કમ્પ્લીટ કરીને અહીંયા સ્પિની પાર્કમાં ગાડી આવવાની છે અમદાવાદમાં. તો આ ગાડીમાં તમને ના ગમી, બરોબર છે, તો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવ્યો તો અહીંયા તમારે ક્યાંય જવાની જરૂર નથી. વોરંટી એક વર્ષથી સવા વર્ષ સુધીની આવે છે, સ્પિની આપે છે, બરોબર છે ને?
એક વર્ષ અથવા પંદર હજાર કિલોમીટર.
પંદર હજાર કિલોમીટર. તો આ બધી ફેસિલિટી ક્યાંય મળતી નથી સ્પિની સિવાય. તો એકવાર ગુજરાતમાં બહુ મોટામાં મોટું યાર્ડ છે અમદાવાદ, એડ્રેસ આપણું કહી દો ને,
Spinny Park, near Vaishnodevi Park, S G highway, Gota.
અને કોન્ટેક્ટ નંબર તમને દેખાય છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અલ્ટો અને વેગેનાર પછી નાનું ને નજુકડી નેક્સાની સારામાં સારી ગાડી આવતી હોય ને તો ઇગ્નિસ છે. તો આની ડિટેલ આપી દો હિરેનભાઈ.
બે હજાર એકવીસની ગાડી છે, સિગ્મા વેરિયન્ટ છે, ફર્સ્ટ ઓનર, સત્તર હજાર કિલોમીટર ફરેલી છે, ચાર લાખ ને ચોરાણું હજાર રૂપિયા પ્રાઇસ છે.
વાહ,
વન પોઈન્ટ ટુ લીટરનું ફોર સિલિન્ડર એન્જિન આવે. હવે તમે જોતા હોય તો કે મારુતિ જણાય છે એના માટે તો કે એવરેજ માટે જણાય.
હા
કંપની આ ગાડીની હાઈવે પર બાવીસની ક્લેમ કરે છે, તો કંપની તમને એટલીસ્ટ બાવીસ જેટલી સિટીમાં તમારે અઢાર ઓગણીસ પકડીને ચાલવાની, બરોબર. બીજી તમને એક વાત કરું તો ચાર લાખ ચોરાણું હજાર રૂપિયા પ્રાઇસ છે ને, એમાં તમારો નામ ટ્રાન્સફરનો બી એક્સપેન્સ આવી ગયો. તમારે નામ ટ્રાન્સફર બી અમે કરીને આપશું, ઇન્સ્યોરન્સ બી સ્પિની તરફથી તમને પ્રોવાઈડ થાય છે, બરોબર. જેમ મેં તમને આગળ કીધું હતું કે એક વોરંટી અમારી જે એક વર્ષ પંદર હજાર કિલોમીટરની છે, એવી બીજી એક વોરંટી છે જે ત્રણ મહિના અથવા પાંચ હજાર કિલોમીટરની આવે, જેમાં ગાડીના ટોટલી ઇલેક્ટ્રોનિક પાર્ટ્સ બધા કવર થઈ જાય છે, બરોબર.
હા, કિલોમીટર, વાહ.
તો આ પ્રાઇસમાં તમને આ બધી વસ્તુ તમને અહીંયા મળી રહેશે.
તો જોયું ને ફ્રેન્ડ્સ, સ્પિનીમાં કોઈ પણ તમે પ્રાઇસ આપો છો ને, તમારા નામે ગાડી રજીસ્ટર કરાવો છો, બીજો એક્સ્ટ્રા કોઈ ખર્ચ તમારે દેવાનો નથી. તમે જે પ્રાઇસમાં લીધી તમે ઓનર બની ગયા, બાકી બધું સ્પિની જોઈ લેશે, બરોબર છે ને? તો એના પછી ગાડી છે આ કઈ છે હિરેનભાઈ જણાવી દો.
હા, આ છે સેલેરિયો છે, બે હજાર બાવીસની ગાડી છે, તેર હજાર કિલોમીટર ફરેલી છે, ફર્સ્ટ ઓનર, પાંચ લાખ ને અડસઠ હજાર.
ઝેડએક્સઆઈ વેરિયન્ટ છે, ટોપથી એક નીચેનું વેરિયન્ટ છે, બરોબર?
નીચેની.
જેમાં આ બી હજાર સીસીમાં થ્રી સિલિન્ડર એન્જિન આવે. કંપની આની પેટ્રોલમાં ચોવીસની ક્લેમ કરે છે.
વાહ,
તો જે વ્યક્તિને ઓછું ફરવાનું હોય, ફીચર જોઈએ અને સેલેરીઓ એક છે ને, આમ કહેવાય ને સ્વિફ્ટનો નાનો ભાઈ કહેવાય.
નાનો ભાઈ છે, તાકાત વાળી ગાડી આવે છે.
હા, તાકાતવાળી ગાડી સ્વિફ્ટ. અને સ્પિનીની સૌથી મોટી ખાસ વાત છે, ખાસિયત એ છે કે તમે ગાડી લઈ જાઓ, ડિલિવરી કરશો, બરોબર, એ પછી તમારી પાસે પાંચ દિવસ ત્રણસો કિલોમીટરનો ટાઈમ, તમને ગાડી નો ફાવે પાછી આપી જાઓ. તમને એક પણ જાતના સવાલ જવાબ વગર અમે હંડ્રેડ પર્સન્ટ રિફંડેબલ અમાઉન્ટ આપશું, એક બે રૂપિયો નહીં.
કેટલા પૈસા કપશો? તો ફ્રેન્ડ્સ, આ તો કોઈ જગ્યાએ આખા ગુજરાતમાં કોઈ આપતું નથી. પાંચ દિવસમાં ત્રણસો કિલોમીટર થી ઓછી ફરેલી હોય એટલે એક પણ રૂપિયો તમને કાપ્યા વગર પૂરેપૂરું રિફંડ આપવામાં આવે છે. તો વિચાર કરો, ઓછા કિલોમીટર ચાલેલી ફર્સ્ટ ઓનર સારી સેલેરીઓ ક્યાં મળશે? તો સ્પિનીમાં અમદાવાદમાં મળશે. નંબર ડિસ્પ્લે ઉપર છે, તો આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર છે, એના પછી આ પણ કઈ છે? આ સેલેરીઓ જ છે. તો આ કલર ઓપ્શન મળી જાય, બરોબર છે ને?
હા, આ કલર ઓપ્શન મળી જાય, ટ્રાન્સમિશન ઓપ્શન મળી જાય. આ બે હજાર એકવીસની Z X I plus top model automatic car છે.
વાહ,
પચાસ હજાર ફરેલી, ફર્સ્ટ ઓનર, પાંચ લાખ ને છાસઠ હજાર રૂપિયાની પ્રાઇસ છે. ટોપ મોડેલના ફીચર્સની વાત કરું તો આમાં તમને સ્ટેરિંગ પર audio mount and control, touch screen player, push start button, auto climate control, A C આવી જાય, height driver side height adjustable seat.
તો તો હિરેનભાઈ, આ તો એના જેવું છે ને કે લેડીઝ ને ચલાવવા માટે બહુ બેસ્ટ કાર છે, કેમ કે ઓટોમેટિક છે.
Best car છે.
સિટીમાં, આવા અમદાવાદ જેવા સિટીમાં ટ્રાફિક તો એવડું હોય તો ક્લચ કરવું આ તે,
હા, બમ્પર ટુ બમ્પર. અને એવરેજ બી તમને સેમ મેન્યુઅલ જેટલી જ આપે છે. હાઈવે ઉપર તમને ત્રેવીસ ચોવીસ ની એવરેજ, સિટીમાં તમારે ઓગણીસ વીસ ની એવરેજ.
તો સારામાં સારી એવરેજ વાળી ગાડી જોતી હોય ને સેલેરીઓ, તો સ્પિનીમાં. ઓછા કિલોમીટર વાળી ગાડી તમારે લેવી હોય ને તો ક્યાંય જતા નહીં, સ્પિનીમાં આવજો, કેમ કે ઓછા કિલોમીટર ચાલેલી ફર્સ્ટ ઓનર ઓટોમેટિક મેન્યુઅલ મળશે.
આમાં બી તમને કલર ઓપ્શન્સમાં બાજુમાં વ્હાઇટ કલર છે. સેમ મોડલ વીએક્સઆઈ બે હજાર બાવીસ નું ઝેડએક્સઆઈ પ્લસ ઓટોમેટિક.
વાહ, આપણે સિલ્વર જોયો, રેડ કલર જેને ગમતો હોય ને, દાખલા તરીકે કોઈને રેડ ગમતો હોય તો રેડ ગાડી છે, સિલ્વર છે, વ્હાઇટ છે. સ્પિનિંગમાં એ જોયું મેં હિરેનભાઈ કહેતા હરેક ઓપ્શન તમને અવેલેબલ મળે છે.
હા, ચાર કલર છે આમાં, ગ્રે, વ્હાઇટ, રેડ અને સિલ્વર.
વાહ, અને એ પણ તમે વિચાર કરો, નવા શેપની ગાડીઓ તમને જોવા મળે છે. આ બધી ગાડીઓ મળશે સ્પિનિંગમાં, સારામાં સારી ગાડીની ડીલ મળશે. તો મને એ કહો કે આપણે પછી લો બજેટની કઈ કઈ ગાડીઓ છે હિરેનભાઈ?
લો બજેટમાં આપણી પાસે અલ્ટો, ક્વિડ એવી હાઈ મીન્સ અઢાર ઓગણીસ વીસ ના મોડલ તમને લો બજેટમાં મળી.
તો જોઈએ એ ગાડીઓ, તો જોઈએ ફ્રેન્ડ્સ.
હા, ચાલો.
તો ફ્રેન્ડ્સ, ઓછા કિલોમીટર ચાલેલી અલ્ટો, વેગેનાર કે કોઈ પણ ગાડી જોતી હોય તો એકવાર સ્પિનિંગમાં મુલાકાત લ્યો અમદાવાદમાં. તો હિરેનભાઈ, આની ડિટેલ આપો.
બે હજાર વીસ ની જે અલ્ટો એલએક્સઆઈ, સાડત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે, ત્રણ લાખ ને સાડત્રીસ હજાર રૂપિયાની પ્રાઇસ છે, બરોબર? જેમ તમે કહેતો, જેની ફર્સ્ટ કાર હોય એ લોકો પહેલા પ્રિફર અલ્ટો કરશે, જેની ડ્રીમ કાર હશે.
સો ટકા
અને મારુતિ મારુતિ સુઝુકીમાં Alto is a best selling car છે અત્યારની કારમાં, બરોબર?
સેલિંગ કાર,
બીજું, તમે ફર્સ્ટ કાર લેતા હોય, એઝ અ લર્નિંગ પર્પઝ તમે કોઈ બી એક ગાડી લો છો, તો વિધિન તમે એક બે વર્ષમાં તમે ગાડી ચેન્જ કરવાના જ છો, બરોબર?
સો ટકા.
તમે પ્રોપર હાથ સાફ થઈ જાય એટલે તમે ગાડી ચેન્જ કરશો. તો સ્પીની તમને છે ને બાયબેક પોલિસી ઓફર કરે છે. બાયબેક પોલિસી ઓફર એટલે કે એક વર્ષ, બે વર્ષ અને ત્રણ વર્ષ, આટલા વર્ષોમાં તમે જે ગાડી સ્પીની પાસેથી પરચેસ કરી છે એ ગાડી તમે સ્પીનીને પાછી આપી શકો છો.
વાહ
એની પ્રાઇસ અમે તમને અત્યારથી આપી દઈશું કે આ ગાડીની આ મિનિમમ વેલ્યુ તો તમને મળશે જ.
વાહ,
પછી તમારું ગાડીનું જ્યારે ઇન્સ્પેક્શન થાય ને પછી એમાં પ્રાઇસ વધે બી ખરી, એનાથી ઓછી નહીં થશે.
શું વાત કરો, આવું તો આપણે પહેલી વાર સાંભળ્યું માર્કેટમાં.
હા,
તો ફ્રેન્ડ, તમે જોયું ને કે તમે આ ગાડી અલ્ટો પરચેસ કરો ને પછી ત્રણ વર્ષ પછી તમને પ્રાઇસ પણ કહી દેવામાં આવે છે કે આ પ્રાઇસમાં અમે ત્રણ વર્ષ પછી આ ગાડી લઈ લેશું, જેથી તમારે આના પછી કોઈ પણ તમે એસયુવીમાં જવું હોય, અપગ્રેડ કરવું હોય,
અપગ્રેડ કરવું હોય હા તો તમે ઇઝીલી તમે સ્પીની પાસે આવો, ગાડી તમારી બતાવો. ગાડી તમારે બતાવવાની બી જરૂર નથી, ડિટેલ્સ બધી હશે જ.
જરૂર નથી.
તમને પ્રાઇસ આપી દેશું અમે, ઇન્સ્પેક્શન કરશું ગાડીનું, પ્રાઇસ વધશે તો આપશું.
વાહ.
ઇવન ત્યારે તમે ગાડી પરચેસ કરશો તો તમને દસ હજાર રૂપિયાનું એક્સચેન્જ બોનસ બી અમે પ્રોવાઈડ કરીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, કોઈ પણ આખા ગુજરાતમાં કોઈ પણ ડીલર આ ટાઈપની પોલિસી આપતું નથી, એકમાત્ર આખા ગુજરાતમાં સ્પીની છે. ફ્રેન્ડ્સ, મને અત્યાર સુધી ખબર નહોતું, પણ હું જ્યારે આ માર્ગ અહીંયા આવ્યો ને ત્યારે મને ખબર પડી કે આટલી ફેસિલિટી કોઈ આપતું નથી. તમે ખાલી ગાડીઓ જુઓ, જોરદાર ટીપટોપ કન્ડિશનમાં, ક્યાંય આટલું ખુલ્લું છે તો ક્યાંય ધૂળ તમને જોવા નહીં મળે. આખી ગાડી અંદરથી પણ જોરદાર કન્ડિશનમાં છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી તમે જુઓ, આ અલ્ટો જ છે. તમને એમ લાગતું છે કે અલ્ટો છે, હા, અત્યારે નવા શેપની અલ્ટો છે. તો આની ડિટેલ આપી દો હિરેનભાઈ.
બે હજાર ત્રેવીસની અલ્ટો એલએક્સઆઈ છે, સાત હજાર કિલોમીટર સમથિંગ ફરેલી છે. ગાડીની કિંમત છે પાંચ લાખ ને પંચાવન હજાર રૂપિયા.
પાંચ લાખ ને પંચાવન હજારમાં અત્યારની અલ્ટો તમને મળશે, સાત હજાર કિલોમીટર ફરેલી છે. એના પછી અલ્ટો કઈ છે, આની ડિટેલ આપી દો.
આ બે હજાર વીસની અલ્ટો છે, એલએક્સઆઈ વેરિયન્ટ છે, એકવીસ હજાર કિલોમીટર ફરેલી છે, ત્રણ લાખ સત્તાવન હજાર રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, આ જે ગાડીઓ બતાવી છે ને તો આ બધી બાય બેક બધા ઉપર લાગુ પડે છે ફ્રેન્ડ્સ. એવું નથી કે જે અમે ઓલી અલ્ટો બતાવી છે એના ઉપર જ પડે, બરાબર છે ને હિરેનભાઈ?
હા, સ્પીનીમાં જેટલી ગાડી છે બધા પર બાયબેક લાગુ પડે.
હા, તમે પચીસ લાખની ગાડી લ્યો ને ફ્રેન્ડ્સ, તો એમાં પણ બાય બેકની ગેરંટી તમને મળે છે કે તમે ત્રણ વર્ષ પછી સેલ કરી દેવાનો છો સ્પીનીને, તો તમારો પ્રાઇસ અહીંથી ફિક્સ કરીને તમને દેવામાં આવશે કે ત્રણ વર્ષ પછી આ પ્રાઇસમાં અમે ગાડી લેશું, એ પ્રાઇસ વધી પણ શકે છે, બરાબર છે ને?
હા
તો આવી કોઈ પોલિસી આપતું નથી. તો એના પછી હજી એક અલ્ટો છે, અલ્ટોનો સ્ટોક જાજો છે અહીંયા.
હા આ બે હજાર એકવીસની છે, વીએક્સઆઈ વેરિયન્ટ છે, ટોપ વેરિયન્ટ છે, અઠ્યાવીસ હજાર ફરેલી છે, ત્રણ લાખ ને બ્યાસી હજાર રૂપિયા.
આની શું ડિટેલ છે હિરેનભાઈ? તો તમે જુઓ, ત્રણ લાખ થી પાંચ લાખની અંદરમાં સારી એવી ગાડીનો તમને સ્ટોક મળી જશે. એના પછી હજી એક અલ્ટો છે, તો આ ગ્રે કલરમાં છે, તો આની શું ડિટેલ છે એ અમને કહી દો.
આ બે હજાર બાવીસની ગાડી છે, સોરી વીસની ગાડી છે, વીએક્સઆઈ થર્ડ ઓનર કાર છે ને અઠ્યાવીસ હજાર ફરેલી છે, ત્રણ લાખ ને નવ હજાર રૂપિયા. જે મેં તમને બાયબેક પોલિસી કીધી ને, આ એ ગાડી બધી આમ એ ગાડીમાં આવેલી ગાડી
તો ફ્રેન્ડ્સ, ત્રણ લાખ ને નવ હજારમાં આ અલ્ટો મળવાની છે. અલ્ટો અને વેગેનારનો ઘણો બધો સ્ટોક છે. મને એ કહ્યું કે આઈ ટેન જોવા નથી મળી, તો આઈ ટેન આપણી પાસે નથી?
છે ને, આઈ ટેન છે.
તો જોઈએ ફ્રેન્ડ્સ, આઈ ટેન જોઈ લઈએ આપણે. તો સ્પીનીમાં જોયું ને ફ્રેન્ડ્સ, આ બધી ઈઓન છે. તમે જુઓ, ઈઓન શું હિરેનભાઈ માર્કેટમાં પ્રાઇસમાં?
ઇયોન અમારે ત્યાં તમને બે હજાર ને પંદર થી લઈને બે હજાર અઢાર સુધીની મળશે. એપ્રોક્સિમેટલી પ્રાઇસ તમારે અઢી થી પકડીને સાડા ત્રણ પોણા ચાર લાખ સુધીમાં આવે અને ઓછી ફરેલી ગાડી, બધી ફર્સ્ટ ઓનર કાર.
તો ફ્રેન્ડ્સ, અઢી લાખનું બજેટ હોય ને તમારે ઈઓન લેવી છે ને તો welcome છે સ્પીની. કેમ કે એક તો મેં જોયું ઓછી કિલોમીટર ચાલેલી ગાડી હોય છે, રનિંગ હોય છે અને ફર્સ્ટ ઓનર કાર જોવા મળે છે. વિચાર કરો, સાડા પાંચસો કાર મેન્ટેન કરવું બહુ અઘરું છે. એક આ હબ કહેવામાં આવે છે, હું તો આને પાર્ક કહું છું, બરાબર છે ને?
હા, પાર કરો ના, ખોટું નથી.
એ કઈ ખોટું નથી. તો એના પછી આઈ ટેન સારી કન્ડિશનમાં છે, શું ડિટેલ છે આની?
આઈ ટેન આપણી પાસે ગ્રાન્ડ આઈ ટેન, જૂની આઈ ટેન છે, આઈ ટેન નિયોસ છે, એ તમને ડિટેલ્સ તમને બે હજાર અગિયારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીની ગાડીઓ મળશે, જેમાં તમને petrol, C N G, diesel, petrol, automatic, manual option છે.
વાહ.
પ્રાઇસ રેન્જ તમારે પકડવાની અઢી લાખથી માંડીને સાડા સાતથી આઠ લાખ સુધીની ગાડીઓ છે.
તો વિચાર કરો, પેટ્રોલ લેવી હોય તો છે, સીએનજી લેવી હોય તો છે, ડીઝલ લેવી હોય તો છે, મેન્યુઅલ છે, ઓટોમેટિક છે. શું જોઈએ તમારે? ખાલી તમારે કરવાનું એટલું જ છે કે અહીંયા આવીને હિરેનભાઈને મળવાનું છે. સ્પીનીમાં અમદાવાદમાં મોટામાં મોટું હબ મેં જોયું નથી. આટલી બધી કારનું તમે જોવા જાવ ને તો એક શોરૂમ કરતા પણ અલગ એક પાર્ક છે, જ્યાં અહીંયા પ્રી ઓન કાર રાખવામાં આવે છે. આટલી બધી સેકન્ડ હેન્ડ કારનું તમને માર્કેટ જોવા મળશે. તો આ ગાડી તમને અહીંયા મળશે અઢી લાખથી લઈને ચાલુ થઈ છે સાત આઠ લાખ સુધીનું બજેટ હોય છે.
હા
તેના પછી આપણે ક્વિડ જોઈ લઈએ, એનું માર્કેટ પણ બહુ જોરદાર છે, ગાડી પસંદ કરતા હોય છે તો ક્વિડ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ કસ્ટમર માર્કેટમાં નીકળે ને ગાડી લેવા તો એના ઓપ્શન જોતા હોય હિરેનભાઈ, બરાબર છે કે ભાઈ મારું બજેટ આ છે, મારા કલર આ જોઈએ, તો એ ભેગું કોઈ દી થાય નહીં.
હા થાય નહીં,
તો એ ભેગું આપણે અહીંયા થઈ જાય.
થઈ જાય. જો હું તમને એક ઓપ્શન બતાવું, આ રેનોલ્ટની ક્વિડ છે, બરોબર?
હા,
જે વ્યક્તિ અલ્ટો જોતા હોય ને એ ક્વિડ પર બી નજર મારે, એનું રીઝન છે ક્વિડમાં તમને ફીચર્સ વધારે મળે, જેમ કે ટચ સ્ક્રીન પ્લેયર છે ને એ બધી વસ્તુ મળી જાય, બરોબર?
મારે હા,
તો ક્વિડ આપણી પાસે છે ને ઓછામાં ઓછી ત્રીસ થી બત્રીસ ગાડીઓ છે અહીંયા, બે હજાર સોળ થી લઈને બે હજાર ત્રેવીસ સુધીની ગાડીઓ છે અને ટોટલ બધા જ વેરિયન્ટ છે, આરએક્સટી, આરએક્સએલ, ઓપ્શનલ, જે બી તમારે જે વેરિયન્ટ જોતા હશે બધા વેરિયન્ટ છે.
વાહ
અને કિલોમીટર બી તમારે એપ્રોક્સિમેટલી પાંચ હજાર કિલોમીટરથી સ્ટાર્ટ થાય છે, એસી હજાર કિલોમીટર સુધી petrol, C N G, automatic, manual, Kwid બધી જ ઓપ્શન છે.
વાહ, બરાબર છે.
કલર બી ઓલમોસ્ટ બધા જ અવેલેબલ છે, તમે જોઈ શકો છો, બધા જ કલર અવેલેબલ છે, તમારે
હા, એ તો હું જોઉં છું, બધા કલર તમને જોવા મળે ફ્રેન્ડ્સ. તમારે ખાલી અહીંયા આવીને સિલેક્ટ કરવાની છે.
સિલેક્ટ કરવાનું છે.
તો વિચાર કરો, આવું તો તમે આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ક્વિડ લેવા નીકળશો કે આઈ ટેન લેવા નીકળશો કે કોઈ પણ ગાડી લેવા નીકળશો, ક્યાંય તમને આટલા ઓપ્શન નહીં મળે. એક તો જો સ્પીનીમાં તમને કહી દઉં ફ્રેન્ડ્સ, બાય બેકની તમને અહીંયા સુવિધા મળે છે, બસો ચેક પોઈન્ટ કમ્પ્લીટ કરીને યાર્ડમાં ગાડી આવે છે. અને કલર જોતા હોય તો તમને એવું હોય કે વ્હાઈટ બે પડ્યા હોય તો બ્લેક બે પડ્યા હોય, અહીંયા તમને હરેક કલરની ગાડી મળશે. શોરૂમમાં જેટલા કલરની ગાડી બહાર પાડે છે ને એટલા કલર તો અહીંયા સ્પીની હાજરમાં રાખે છે.
હાજર બરાબર.
પ્રાઇસની વાત કરીએ, અઢી લાખથી લઈને ચાર લાખનું બજેટ છે તો પણ welcome છે, લોન સુવિધા માટે પણ welcome છે. બીજું જોઈએ શું તો એક જ વસ્તુ જોઈએ, સ્પીની જોઈએ તો અમદાવાદમાં આવવાનું છે.
હા
નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે. જોઈએ આઈ ટ્વેન્ટી. તો ફ્રેન્ડ્સ તમે જુઓ એકવાર ખાલી કેમેરામાં નજર મારી લ્યો, આઈ ટ્વેન્ટી ના નવા મોડલ અહીંયા આટલા હાજરમાં છે. આઈ ટ્વેન્ટી કોઈને ગમતી હોય ને નવા શેપની, મારી પાસે પણ આ જ ટ્વેન્ટી છે, તો એ હાજરમાં છે. તો અહીંથી સ્ટાર્ટ કરીએ, શું ડિટેલ છે આની?
કેડીભાઈ, આ ગાડી છે ને થોડી ખાસ છે, જેને ઓટોમેટિક ચલાવી હોય. અમુક ટાઈમ કેવું થાય કે કોઈનો ઓટોમેટિક ચલાવે પણ ગિયર શિફ્ટિંગને લીધે મેન્યુઅલ ચલાવતો તો ઓટોમેટિકમાં ટ્રાન્સફર થવું બહુ અઘરું પડી જાય.
હા, અઘરું પડી જાય.
હોન્ડાની છે ને એક નવી ટેકનોલોજી એ લોકો બહાર પડી છે, આઈમેટિક.
આઈમેટિક,
આઈમેટિક ગાડી એટલે કે એમાં ક્લચ નહીં આવે, તમારે ગિયર શિફ્ટિંગ કરવાના આવે. તો આ એ ગાડી છે, બે હજાર એકવીસની સ્પોર્ટ છે, વન લીટર ટર્બો એન્જિન છે, બાવીસ હજાર કિલોમીટર ફરેલી છે, સાત લાખ ને સત્તાવન હજાર રૂપિયાની પ્રાઇસ છે.
વાહ તો ફ્રેન્ડ્સ, ક્લચ કરવાનો નથી ને ગેરેજ શિફ્ટ કરવાના છે. તો આ એક નવી ટેકનોલોજી છે, હુન્ડાઈએ બહાર પાડી છે. નવા શેપમાં આઈ ટ્વેન્ટીમાં મળશે, પેટ્રોલ છે, ફર્સ્ટ ઓનર છે, બહુ જોરદાર આઈ ટ્વેન્ટી છે. તો એના પછી આપણી પાસે
આ આ છે બે હજાર ને બાવીસ ની છે. આ મેન્યુઅલ ગાડી છે, સ્પોર્ટ, વીસ હજાર કિલોમીટર ફરેલી છે, સાત લાખ ચોસઠ હજાર રૂપિયા.
વાહ, કલર પણ જોરદાર છે.
હા, પછી આ તમને ઓટોમેટિક છે, બે હજાર એકવીસ ની ટોપ મોડલ છે, વન લીટર ડીસીટી, પાંત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે, આઠ લાખ ને ચોર્યાસી હજાર રૂપિયા.
કિલોમીટર સાથે બોલતા જજો હિરેનભાઈ, જોતા જજો.
પ્લસ આમાં હવે તમારે ડીઝલ જોતી હોય તો ડીઝલ બી તમને આપું.
ડીઝલ છે આપણી પાસે?
છે,
વાહ, વ્હાઇટ કલરમાં છે.
વ્હાઇટ કલરમાં છે, બે હજાર બાવીસ નું મોડલ છે, અગિયાર હજાર કિલોમીટર ફરેલું છે, દસ લાખ ને ચોપન હજાર, ટોપ મોડલ, આસ્ટા ઓપ્શનલ.
વાહ, તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, ડીઝલમાં પણ ગાડી આઈ ટ્વેન્ટી હાજરમાં છે, ટોપ મોડલ છે. તો આ બધી ગાડીઓ તમને મળવાની છે સ્પીનીમાં. સ્પીની એક એવું હબ છે, મેં તમને પહેલા પણ કીધું કે ફ્રેન્ડ્સ, અહીંયા તમારે ખાલી આવવાનું છે, મૂંઝાવાની જરૂર નથી. હરેક ગાડી અહીંયા તમને મળશે, તમે જે માગો ને એ કંપનીની ગાડી અહીંયા મળશે. સ્પીનીમાં ઘણા બધા ઓપ્શન છે, ઘણા બધા ફાયદા છે. ઓછા કિલોમીટર ફર્સ્ટ ઓનર કાર જોઈએ છે તો સ્પીનીમાં આવવાનું જરૂર છે, કેમ કે આખા ગુજરાતમાં આવું કે મેં હબ જોયું નથી. તો કોઈ પણ જગ્યાએથી ગાડી લો ને એ પહેલા એકવાર સ્પીનીની મુલાકાત જરૂર કરજો.
કેડીભાઈ, આમાં એક વાત હું તમને એડ કરું, એવું નથી કે ગાડી આ જ છે.
અમદાવાદમાં છે.
ગાડી ટાઈમે અમે તમને ગાડી પ્રોપર જેમ તમે બ્રાન્ડ ન્યૂ શોરૂમમાંથી ગાડી પરચેસ કરતા ને એ રીતના કરીને આપશું.
હા,
તમારે ફાસ્ટેગ નો ખર્ચો નથી ગાડી, ફાસ્ટેગ અમે આપશું નથી.
ફાસ્ટેગ અહીંથી આપશો? તો ફ્રેન્ડ્સ, ફાસ્ટેગ પણ તમને અહીંથી કાઢીને આપવામાં આવશે. તમારે કોઈ ટોલ ગેટ આવે ને તો કંઈ મૂંઝાવાની જરૂર નથી, કેમ કે બધા એકો એક ઓપ્શન અવેલેબલ કરીને સ્પીની તમને અહીંથી ગાડી.
હા, જે પ્રાઇસ કીધી એ પ્રાઇસમાં બધું જ આવી ગયું, એના સિવાય તમારે એક રૂપિયો આપવાનો નથી ઉપર.
વાહ ફ્રેન્ડ્સ વાહ. તો મને એવું લાગે છે થોડાક ટાઈમમાં તો સ્પીની કદાચ કસ્ટમર પાસેથી પૈસા પણ નહીં લે, કેમ કે આટલા ઓપ્શન તો કોઈ શોરૂમ પણ આપતા નથી. તો ફ્રેન્ડ્સ,
ઇવન તમારે કોઈ ગાડીની તમને ઇન્ક્વાયરી કરી હોય, હવે ફોર એક્ઝામ્પલ તમે અત્યારે એકલા ઇન્ક્વાયરી કરવા આવ્યા છો, તમને ગાડી ગમી છે, તમે ગાડી બુક કરી, તમારે ઘરે બતાવવી તો પડે ને, તો ઘરે અમે હોમ ટેસ્ટ ડ્રાઈવ બી ફ્રી આપીએ છીએ.
હા હા સો ટકા ના હોય.
હા
તો ફ્રેન્ડ્સ, વિચાર કરો, તમને ગાડી, તમે અત્યારે ખાટલામાં સુતા છો એસી નીચે ઠંડામાં, તમે જોઈ એપ્લિકેશનમાં ગાડી બુક કરેલી છે, તો આ ગાડી ત્યાં તમને બતાવી દેશો.
હા, ત્યાંથી જ બુક થઈ જશે, એપ્લિકેશન પરથી જ બુક થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, તમને ઘર બેઠા આ ગાડી ત્યાં બતાવવામાં આવશે. તો આજે જ વિઝિટ કરો સ્પીની. તો જોઈને ફ્રેન્ડ્સ, ઘણી બધી આપણે ગાડી કવર કરી છે. સ્પીની જેટલું મેં ક્યાંય પણ ઓપ્શન જોયા નથી. હિરેનભાઈ અહીંયા તમને મળશે. અલ્ટો લ્યો, આઈ ટ્વેન્ટી લ્યો, બલેનો લ્યો કે કોઈ પણ પેટ્રોલ ડીઝલની ગાડી લ્યો, હિરેનભાઈ તમને એ ગાડી બતાવશે, શોરૂમ ટાઈપ ગાડી કમ્પ્લીટ કરીને આપશે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત. KD MOTO like and subscribe કરો.